અલા જોજો.
અલા અલા કાપી ના નાખતા મહેમાન.
અ, આ ઊભો તો.
અલા અલા ફુમેશ કાકા પડી ગયા.
ના ના બેઠો તો.
એવું નહીં, મને એમ કે મારે ભાઈ હંગાત ભોટ બાજ્યો તેમાં હું તો દેવા આવતો હતો, પણ મને એવું થયું, મને કે મનુજી કે કે તમે હજી આવો છો ખબર.
હા કોણ આય હોય લે. અલા એમ ને આ ફોન ના
મને એમ કે માર ભાઈ માર ભાઈ અંગત ભોટ બાજ્યો, હાથ એમ દબી રહ્યો છે.
અલા મેં વાત શું કરી હતી કે ચકડી મારીને હાઠ્યું જાય.
ભાઈ ભાઈ બાજુ ઈ તો સારું, ઈ તો થોડાક
લાવો ખંચીર દઉં.
ના ના ઓ વાગે બોલે
થોડાક ચેટા રહ્યા,
અલા ખંચીરું ખંચીરું હું હેડો,
તમે થોડાક ચેટા રહ્યા હાથ ઉપર નહીં, તમે થોડાક ચેટા રહ્યા હાલત તરત પૂરા કરી દો.
નકર ચકડી ભેળા પૂરા હતા.
મને એવું તો બહુ આવડે પાછું.
બૂસ માર ભાઈ.
તો પેલો કામ હરખી રીતે કરજો હોય ને મજૂર ના જાય બધાય.
અલા ચકડી મારું પૂરું.
એમ જવા તા.
તારે ફાંસીયું નાખવાની તમારે તો
ના ઈટું ના હોય ને ધાબા પર
હુચીલ ભરવાનું હે હુચીલ.
તો બરાબર. ક્યાં કણ તમારે ખેતર આવ્યું?
ખેતર નહીં, ઘરે જવાનું અમારા.
તારે ઘરે, તમારે ઘરે ખાવા તારે
ઓય ના ખાવાનું ના. હા હેલો
ખવડાવશો તો ખરા ને?
હો હો તો બધા ના કરો છો
અલા બટાકાનું શું કઠિન રોટલી આલશો તો આપણે તો ખાઈ લેવાના.
તો વાંધો નહીં.
અલા ફુમેશ કાકા આ શું હે?
મારો
એમનો ઢગલો હે આ તો.
અલા મેઠું હે.
એ બેઠું નહીં લે. ઓય ખાઈ જવાનું લે પાછા દેજો થોડી ખાઉં છું.
ખાજી.
આ તો રેત રેત કામ કરવાની આવે ને, કામ કરવાની આવે રીત છે,
તા તો તમે બેઠું હોય.
અલા મેઠું હે,
પણ કામ કરવાની રીત છે ભયા.
મેઠું હે જો ગાંગડો.
તે આ તમે મોઘા ભાવ ને કેમ લાવો આવું?
કાકરો ખાઓ, ઢોકળો ખવડાવો.
રીત છે, એટલે કામ કરવાની રીત આવે એની.
રે રે છે ભાઈ.
હા તમે આવો.
ક્યાં
આ ઈટું ઈટું ના ખવડાવો.
આ અમને આલજો ને, મારે આમે ઘરે સાપરું
એટલે આ પણ ચીમટ પડી તો ચીમટ છે અંદર.
પતી જાય એટલે આલજો.
અહીં લઈ ગયા એ અમાર ભાઈ સાપરું નહીં બરાબર.
હા તો વાંધો નહીં, પછી પછી લઈ જાજો.
મારે સાપરું પડી જાય હોય ટાટના છોકરા.
તો એમ કરો, આ સિમેન્ટ કાલ પતી જાય ને કાલ તમે મજૂર પહેલે હે તો આ કાલ સિમેન્ટ ઢેલી પતી જાય ને તો પછી લઈ જાજો.
હા શું હે? હા પતરન બી થોડું એક તો આલજો, મારે સુલો કર્યું.
પત્ર ના મેળાવે. આટલો કટકો આલું લેવો હતો એક ફૂટનો
એટલો એટલો નહીં ખાલી આ આ પડ્યું કે નહીં? આટલું આલ દીધું.
તો ડોશી પૂછવા જવું પડે. તો જો
એ તો પૂછીને તમે મને કહેજો.
હવે ડોશી બિયાતા હોય એ પતરા હાલે એમ કહું.
એટલે જવા દો ને, આમનું શું આવે? ચીવ કરવાનું હે?
આટલું આટલું કામ કર્યું હોય ના અરે વાંચું કરવાનું હોય.
આ પાડવાનું હે? તો પહોંચું આમ લેટ ભાઈ ઉપાડી
ઉભા વાંચું કરજો.
લેટ ભાઈ
એ એ તો વાંચું નહીં કરવાનું.
તો વાહ
એ નહીં, ઈટું ઉપર મેકી અને સિમેન્ટ નાખી માલ માલ નાખી ઉપર વાંચું કરવાનું.
આવી ભયા આવી આવી ઊભું કર.
હા એવી જ નહીં, એવી જ નહીં, એવી જ નહીં, હા એવી જ નહીં, એવી જ નહીં.
આવી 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 બસ. હા તો
કાંઈ લાવો તમે તો મારું હજુ કામ તો હજુ આટલું મેં નેક્સ્ટ કરીને કરાવ્યું, પણ આવી રીતે કામ કરવાનું.
કામ તો કરીએ તો
તો
જો આ બાજુ આવો, ઓ ભોય આવો, આ ભોય આવો.
આવું ખેડી હે ભોંય આવો.
જો પેલા આ દોરી જ લેવાનું.
હા,
ઓહો, આ લઈને આવ્યા
આને જ લાયા. હા
આવી કર્યું.
હા
પછી આ બાજુ આવવાનું થોડું,
એટલે
હા,
અને એક ખોપા ખાલી આમ કરી આ તો આ ખાલી છાશ પૂરતું કરવાનું.
હા કરો ખરા, અમે ખબર પડે.
હા,
તમે કરો ખરા એમ.
નાખો, ચેટલી નાખવાની અમને ખબર પડે.
એ ખાલી આટલી જ નાખવાની, વધારે નહીં નાખવાની.
લે ભયા,
હા, પછી પછી હા હા,
હા, પછી હે ને સિમેન્ટ તો થઈ રહી છે, બીજી મંગળ પાણી નાખવાની.
તો પારે માલી.
પારે ખાલી ખાલી પાંચસો વાળી છે.
હા, પછી પછી ના,
લે લે ભાઈ, આપ આપ
અને પછી પછી આવે આમ કરે પાણી તા કરે ઓલું ડોલ લાવો, પાણી હોય તો
પછી આને કંઈક કરવાનું આવતું. હા, એ પેલું તમે શીખવાડો અમને. લે,
પણ આ નાખવા ક્યાં જવાનું?
તા કરે તો તમે શીખવાડું બધું.
આ નાખવા
ઉકીડે ઉકીડે નાખવાનું હાર્યું હોય
એવું ખાતર જેવું થઈ જાય.
ખાતર.
અરે દોરી આપણે લેતા આવો.
આ લાવો પણ હલાવવાનું હોય.
એ આ તૂટી હે ને પછી આમ કરે
એટલે ભાઈ ઉપડાય છે ભાઈ.
જો આ આઈ ગયું.
આમ આ આઈ ગયું આઈ ગયું આઈ ગયું. હા, પછી
પછી એને આમ હાથે હલાવી નાખો.
પછી શીખવાડો,
આ કેવું કેવી
એટલે આટલું બધું શીખવાડવું પડશે.
શીખવાડવું તો પડશે.
અમે આ કામ જ પેલા વેલું કરીએ આવું.
અમે તો હાઠિયું વેણીયા ઉકીડા ભર્યા.
જો હું એમ શીખવાડું. જો આ થોડી કિંમત પડી જ નહીં.
હા,
આમ કરી
આ કંજુસીઓ તો જો.
પછી આમ કરી શીરા પેલો શીરો નહીં બનાવતા ડોશી આપણે આમ કરી
હા, ઓય
તે તમે ડોશી જ આવી રીતે શીરો બનાવે હે
આવી તો આવી ધાતી થઈ ગઈ. જો એ આમ જો
એટલે ભાઈ આ તો લાડવા બનાવ્યા આને તો જો.
એ હોય.
આપણે બનાવ્યા
હા, એમ કરીએ. હેડો હેડો, લાડવા બનાવીએ.
બે લાડવા બનાવી નાખીએ
પણ લાડવા નહીં એમ કહું,
તો
તો
આ સિમેન્ટ છે.
અમારે તો આવી જ ડોસી લાડવા બનાવે. હાચું, આવડે આવડા કાજુ બદામ
તે આને કરવાનું શું? લાડવો બનાવવાનો?
હે ના ના ના, તમે લઈ લો.
તો ઉપર લોડો.
હેલો, લે ઉપર લો.
હા, હું તો ના પણ મજે તમને લાવ.
લે ભાઈ, ઉપડે.
પણ તમે તમે શીખવાડો હો. લો અલા
એટલે ઊભો કરો પેલા. તમે તો ચીવા ચીવા લઈને આવો.
અલા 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 ભયા, આ શું ખાય છે આર્યો?
શી કરા કેટલો વજન આ તો?
મને લે લો લો લો,
આ ઓછું થતું નહીં રોડું તો.
તમે તો મને
લે આ ઉપડાવ, લો લો ઉપડાવ લો.
ના ના આવું નહીં ઉપાડવાનું.
લો લો,
તમને તમને હવે હે ને આ તમે લો હજુ ઉપર ઉપર અમાર તો
તો હવે કહી દો શું કરવાનું? <laughs>
લઈ રાખો તો ના, તમે તો માથી ભેગું કરો સારું.
હે,
નહીં રાખવા મજૂર મારે.
સો રૂપિયા લાવો તો.
શું લેવા હોત?
તો
તમે આ તો કામ કર્યું નહીં.
કામ ખોટી કરીને ત્રણ કલાક ખોટી થયા.
અમે ઓલે કામ બંધ અત્યારે તો વેડી રહ્યા હોત, હાથી વેડી રહ્યા હોત.
એક એક રૂપિયો નહીં હાલો. આ આ ડોશી મારી ક્યાં તમે આ ટાકા નહીં લાયા
પણ તમે તમે માલ બનાવ્યો એવો બરાબર
તમે શીરો બનાવ્યો તો લાડવાનો.
તો લારો આ શીરો ટાકા નાખ્યો. આ આ ડોશી મારે ખાય કોદી આવો.
તો એક કામ કરો, સો રૂપિયા હાલ દો, અમારે ત્રણ કલાક ખોટી થઈ.
હે હા, સો રૂપિયા આવતી શેર એટલે લઈ લેવા તો
સો રૂપિયા વાત થઈ હતી ને? ના,
એમને. અને મેં શું કીધું તું કે મારી પાસે બીડિયાના છૂટા નહીં અત્યારે,
શું કીધું?
અમારે અહીંયા તાત્કાલિક પૈસા આવતા હતા.
હાલવાના શું કરવાનું? પાવડો ભોડા મેલી હો.
બાવળ પડે.
હા, હું તો પાવડો ભોડા મેલી હું તો.
કોણ ભયા, હું બેઠો હું ને,
આ જો માર ભાઈ,
ના ના, તો પણ કાઢો જ મહમું પડશે પૈસા.
લાવો કાઢ લો.
ના, તૂટી જાય પડે એમ તો.
તો તમે કાઢ લો.
મારે એવી તો બહુ આદત છે. આવું હોય કોઈ ના કાઢતું હોય ને તો ઘટાડવાની જવાબદારી મારી હોય.
હે,
હા, એટલે જ મારા ભાઈ બાર અહીં લાવ્યો હું.
હા,
સો સો તો આપે પછી.
ના તો નહીં મારું, તો નહીં મારું.
ના સાચું,
સાચું ખાવ તમારે ડોસી સો.
ના પણ તમે ના હાલો તો એમ નહીં, એમ નહીં.
ડોસીના ના ખવાય. નવી નવી લાયા હમણાં, શું લેવા?
નવીન છે.
એ એ ભયા, હા ભરી એ પૈસા ના હાલે તો પછી મારે શું કરવાનું?
હા હા,
ના ના, આમ તો દ્વારી
પછી તો બધા દેખાય ને પછી નહીં હાલવું એટલે શું
હે
ના ના, હાલજો હાલજો.
તો પછી ભોડમ પાવડો, પછી ભોડમ પાવડો હું તો છોડું તો ભાઈ બોલો.
બસ લાવો ને, મોડું થાય અમારે હોટી વેણું છે.
હાલો,
ભયા, પચાસ રૂપિયા તું લેજી, પચીસ રૂપિયાની બીડી લેજી.
હા,
હા, આ તો ધોરાવે એમ કહું, પચાસ રૂપિયા આલ્યા તો
હવે તમારે કરવું એ કરો,
પતી ગયું. અન્યાય વાત
હવે
તમારે કરવું એ કરો.
વાત કહું, અમે પચીસ રૂપિયાની તું બીડી લેજી, વીસ રૂપિયાની દાળ લાવજે અને એક થેલી લાવજે મારા હાથો.
આવતા નહીં કોઈ આવે મજૂરી લઈ.
તું જા, આપણે રાંધું નહીં પડે ખાવા,
ડાર કના ઓલી તો આપણે ડાર ખાશું,
દાળ વાળા બનાવજો.
ડાર વડા. હા, અડદ નહીં અને મગની નો હોય તો
એટલે આખી દાળ લાવી અડદની, મગની મેં તો દાળ વાળા નહીં હારા થાય, અડદની જ લાવજે. શું શું કીધું વાપર્યું?
એમ કર્યું. અને પેલું ભર્યું જ નહીં,
એ તો હે ડોસી લાયા હતા, એ રહ્યું.
ભર્યું છે પડ્યું આપણે ચાર ધરાય ત્યાં વળી
પેલા લાયો તો એ તો તમે તમને નહીં ખબર. હું શું કહું, પચીસ રૂપિયાની તમારી બીડીયું, વીસ રૂપિયાની દાળ, કેટલા થયા?
એવું. હા,
પિસ્તાલીસ થયા. પચાસ રૂપિયાની ઠેલી, પંચાણું થયા. અને પાંચ રૂપિયાની લાવજે કંઈક સારું લાવજે કંઈક.
છોકરા ખાવા તો
ના મારે કંઈક આમ
એવું શું વળી?
કંઈક લાવજો ને સારું. બટર
પણ શું સારું એમ કહું. હા, એ વાત સાચી.
બે ભાઈ ખાવું. લો ના, પતી ગયા.
પાંચ રૂપિયા વધે ને પતી ગયા.
તો કઈ દઉં ફીદર બીડિયું પીવો હોય.
મને નહીં આવડે હો. હા, એના કરતા એક કામ કરો, આપણે બે પચાસ પચાસ વેક લ્યા, પચાસ પચાસ થાય ને
હા હોય
તો પચાસ પચાસ વેક લે કે પછી પછી
તો ફાડ નાખું વચ્ચે ને અડધો ભાગ કરી નાખું.
તે પછી કોણ લે છે? તે તૂટેલું તો નહીં લેતા દુકાન વાળા.
તો શું કરું? એટલે તો કહું કે બીડિયું લાવજે, પચાસનું થઈ જાય. જો પચાસ પચીસ રૂપિયાની બીડિયું તારી, વીસ રૂપિયાની દાળ, એક સિંગ ભજીયાની ઠેલી ને પચાસ રૂપિયાની મેં કીધી વસ્તુ.
હા,
હો થયા ને? લો હેઠ.
તો હું જઉં હવે ઘરે.
તો પણ હું દુકાને જાતા હું લેતા હું.
તમે તો હું વાટ જોઉં,
હા તો હા તો હા હું જઈને આવું.
જાઉં, હું બેઠો.
હા તેમ હા હા
ફટાફટ પાવડો લઈ જાઓ, કૂતરો વાહ થાય હે, કૂતરું હડકાયું થયું હે,
હે એ તો આ બધા આમ ફરીને જઈશ, શ્યામમાં હિન જતો રહીશ.
હટ જાજો તો. એટલે આ એ ચાંદનો જ્યો, એક તો આ માથું સડ્યું હે, ચાણે આવશે ને હારું કંટાળ્યો આને તો આને સી રીતનું મારે રાખવો? હટ આવે તો હારું. આ ચેટલે રહ્યો આ મારે શીખલા ગામમાં જવું પડશે કે શું? એટલે હાર્યો હટાવે તો સારું. હવે કંટાળો આવ્યો હો નહીં તો મારે હવે. એટલે શું ઠેડેલા મોઢાને ગોત આવે હે
હવે પૈસા પડી ગયા.
ચાકાળ.
હા ઓલે જાતો હતો ને તે કૂતરું આ દડી તું.
હા,
એટલે પણ એમને પણ એમને એમને એમ હું શું કહું પણ પણ એમને તે નતું કીધું મને કે કૂતરું વાહ થશે.
એટલે જીવિત પડી ગયા. હા, તો મેં તને શું કીધું તું? પાવડો લેતો જાજી.
તે કૂતરું પણ કૂતરું હજી તો ઓલે જ્યો જ છું તાર તો આમ મેગું આમ ફરીને જતો રહું તે કૂતરું તો વાહ થયું ને તે મન તો પકડ્યો, તે હું તો પૈસા નાખીને દોડી ગયો.
હવારાનો તારો બા ઉકેડા ભરું હું.
પણ કૂતરો પૈસા લઈ ગયો પાછો.
હાઠી ઓલાની અડધી મિલીને આવ્યો, આનું કડિયા કામ કર્યું ખબર હે?
પણ હું એમ એમ નહીં, જો હું જાતો હતો ને અહીં ગયો તે કૂતરો મન તો આમ વાહે દોડ્યા તો હું તો શું કીધું ખબર, મેં કૂતરો વાહ નહીં થાય તો હું તો હેડે જતો હતો વાહે તો કૂતરો ચાલ્યો મન તો તે મેં તો પૈસા ના જ જાય તો કૂતરો પૈસા લઈને જતો રહ્યો. પણ એમ
અલા તને ખબર પડે?
અલે અલે એ એ એ એ રહેવા દે લે, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
આ આ બુદ્ધિ હે, બુદ્ધિ હે.
શું થયું? શું થયું?
હવારાનો તોડાવું, હવારાનો ડોસીને કઈ નેહર્યો હું કે હું કામે જઉં, ગમે કરીને આજ ખાવાનું સારું બનાવજે.
ક્યાં કા? હા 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 તે
ઉકેડા ભર્યા હવારાના, હવારાનો હાઠિયું ગામને ચાપે વેણ હુલા ખેતરમાં વાડી મેં હોય
હા ઓલા કા આ ઓલા શું નામ આપણે હીરાજી ને?
હીરાજીની સુમેશ કાકા તા ઈટો ઉપાડીને આવ્યો હોય.
હા હા ઉમેશ કાકા તો ના હોય.
સો રૂપિયા દાડી આખા દાડાની આલી હે, એમે આ ખોઈને આવ્યો
હા એ લે જબરજસ્ત કહેવાય લે.
પણ હું કોઈ નહીં આવ્યો.
હા તો
હું જા મને માર ભેજું કે ખબર કે પાવડો લેતો જા કે કૂતરે કે બહુ કે કઈ રે કે ઈ ખરા.
હા શું કહેતા ચાકા લે તે કૂતરું કાઢતું નહીં આ હે ને અંતર થાય છે,
પણ ભયા જો મેં તો હું હે ને પૈસા પૈસા તો હું તને ખબર ને કે રાખતો જ નહીં કશું. જોઈ લે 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 કઈ ના હોય પડી ગયા કૂતરો લઈ ગયો પડી ગયા એની ઘડીએ તો.
પણ આગળ જે કૂતરું જ કાઢતું નહીં.
પણ તમને કહું તમારો વાહ હોહરો ગયો દુકાન, મેં કહ્યું આખું ફરીને જતો તમારો વાહ હોહરો હું તો ગયો તે અહીંયા કૂતરો બેઠો હતો ને તે કૂતરો તો આમ પેલો તો ગયો તાર કઈ ના કર્યું, અહીં ગયો તાર કઈ ના, તો કૂતરો તો વાહીને ઉભો થયો, વાહીને ઉભો થયો ને તે મારા બેટે પકડ્યો, આમ પકડ્યો ને મન તો.
હા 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 ચાકા હા આ પકડ્યું ચાકા તમને દેખાય
લાગે હે પકડ્યું
પણ આપણો પણ મારી વાત તો સાંભળો લો પેલા, મને તો કૂતરે આમ પકડ્યો ને તે મેં તો પૈસા નાખી જ તે કૂતરે પૈસા લઈ જ ને પછી દોડી ગયો.
ચાકા લાગે. હા તો હા એટલે આ કૂતરો પૈસા
હું તો જો બમ કરા ક્યારે
અલે આવ રોય લે
પૈસા લઈને દોડી એટલે આવું હોય લે.
ઓએ
હે
ખતર માની સોગન, તાર માનસો કે
હે જેને માની છો ની ભાઈ લ્યો હવે કઈ કેવું હે
મારી જોકર આવું હોય લ્યા.
સોગન તો હાચા ખાય.
તો હું કહું છું.
આ આમ જો, આચી લાગે હે, આચી લાગે હે.
હા લ્યો જો છે કઈ ત્યાં કણ અહીંયા જ પડ્યા હશે
ચેક કરવા જાવું કૂતરાનું મોઢું
કરવા છે
કૂતરાના મોઢામાં તમે જો ખાલી એને લક્ષ્ય લે ખાઈ ગયો હોય તો લ્યો તમે શું કરો?
પણ ખાઈ નહીં ગયું હોય
પૈસા ના ખાય કૂતરું ખાય કદી?
તો શું? એટલે આ તો નક્કી નહીં કે કૂતરા ખાઈ જાય.
એ ભાઈ આ તારી જો ભાઈ આ ભરો, તમે ક્યાં ગામના હો? આઈના ચોક નહીં બીજા આઈના હોક નહીં.
આઈનો છું, આઈનો જ. હા હા
તમારા વાહમાં હું હોહરો ગમે તારે નહીં હેડતો હેડું હું ને એટલે હવે તમારો વાહમાં હું હોહરો હેડું.
હોય હેરો. હા હા હોય એન.
અત્યારે કરજુ ખે, અત્યારે કરજુ ખે કૂતરા અત્યારે રોટલા તો રોટલા, પણ હવે તો હે ને પૈસા ખાવા માંડ્યા.
પણ મારા આને હું હવે શું કરવું?
એટલે આ નવ ને, પણ આ નવ ને યાર કૂતરું નોટું ખાવા માંડે.
હું તો હવે એમને મારે હવે ડોસીને શું જવાબ આલવાનો?
ડોસીને કહી દો
પણ કરજુક નું અત્યારે કરજુક નું બધું હેડે અત્યારે હે ને.
વાટ જોઈને બેઠી આ સુલે પણ પી ગયા ડોસી તો એમ જ કે પીને આવ્યો ડોહો પૈસા વગર શું પીવે?
તો કઈ નહીં કરવાનું, કૂતરું લઈને દોડી આડ્યું. તાર બીજું શું જવાબ આલવાનો?
ડોશી માને અત્યારની ડોશી માને
પણ સાચી વાત સારી. આવો તો કોલે હે
અત્યારની બાયડી તો એમ કે કે તે ખોઈ ગયા છે અને ડોશી કઈ તો અંચાણી રાખી.
તો તમારે જવાબ આલવાનો, અમાર નહીં. તમે ઘરે જઈને જવાબ આલજો.
એક કામ કરો ને, તમારે લગતો સો રૂપિયા ચાલો ને, તમારે તક કામ
મારી જોડે કઈ નહીં
દસ રૂપિયા લો. કાલ કામે આવીશ, કાલ પાછા અગિયાર રૂપિયા આલીશ, રૂપિયો વધનો આલીશ.
તો પછી કાલ આલુ પડે, કાલ પાછા આલો દેવ. હા તો સાચું કહો.
હાલ
હા તો રે હું મારા જમીન કાઢી દઉં.
એમ નહીં, હું શું કહું એમ નહીં
હા હા લ્યો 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 હા લ્યો.
અલા ભાઈ આ મેર આવી ગયો હોય હોવાની આપણે ખોઈ જીતી ને આવી ગઈ તો આપણે બેન હો હો થઈ ગયા.
હે આ રીતે મારા ઘરે મારે થઈ જજો. અરે જો
હા જો હંતાર દીધી હતી, જો જો
એમને એમને જો ભાઈ આ પર આ પર જો આમ તો પચા પચા ભાગમાં આવતા હતા, હવે કો કો ભાગમાં ના આયા બે નોટો થઈ ગઈ.
જો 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 હંતાર દીધી હતી. હા તો લાવો મારા સો
જો
ના તમારે તો હું કામે આવીશ, તમારે કઈ કામ
રૂપિયા મારી હતા તમારા.
એમ કરો કામે આવશું હવે.
હોય તો કોક
તમે તો હો હજુ કામે નહીં આ હો લઈએ લીધા. આ હોય લે.
પણ ચમ હોય
આવશો હોય તો અમે ચમ નહીં નાહી જવાના કામ છોડી.
હા તમારી કાલ વાત રહ્યો.
એમ નહીં એમ નહીં એમ નહીં. તમે ચા આ કે તમને કોઈ બોલાયા હતા
તમને કોઈ આમંત્રણ આલ્યું તો તમે અહીં આવો.
અલે આ તો ઓલા તમને મારતા હતા તો હું આવ્યો લે સુરાવા.
વાત કરે?
પંચાયત કરવાની કોઈને આવતી જ નહીં, ખોટું નુકસાનમાં આયા ને.
પણ અમે તો એ આબરો તમને કહું, અમે બે ભાઈ તો હે ને હવે ચાલુ જ હોય, અમે ગમે તારે ચાલુ જ હોય, કામ કરતા હોય તો બે જણા બાજતા હોય.
હા
ખાલી ખાલી અમે તો આમ અમે તો આમ બાચીએ ખરા અને આમે થઈ ગયા.
હા હા બાજતા હોય તો હા અમે તો બાજતા હોય.
તો આ તો ખોટો આવ્યો લે. અમારે તો સો રૂપિયા ખોયા ગહના.
પંચાયત કરવા અવાય જ નહીં. કોકની પંચાયતમાં વચ્ચે પડો ને
પણ તમે છે ને હવે
હા
તો આવું જ થાય.
હવે કોઈ દી સો રૂપિયા નહીં ઓલા થાય અને તમારે હવે દાડી આવી જાવ એટલે વાત પૂરી, ગમે તારે વરી જાય છે.
હા તો કઈ વાંધો, કાલ જ લઈ જાઉં બે ને કાલ જ. નહીં નહીં ના ના નહીં આઠ મહિના જા દેવાના નહીં, કરિયા કામ જવાના ચઈ નહીં.
ના કાલ ના આવતા, મારે હાથું વેણવાની હતા રે.
કાલ તમારા પેલા ઘરે બીને આવીને લઈ જઈશ.
શું કરાવશો?
પથરા ઉખેડા જાઉં, પથરા ઉખેડો તો ગાડી ખેંચા અભી હાલ જાઉં.
પથરા નહીં, ગાડીઓ ખેંચાવરાવાની. અભિયાન નહીં, કાલ કાલ.
માર ભાઈ માર ભાઈ એકલો માથે ઉપર હેડ્યો છે, મારે તો ખેંચવી નહીં પડે.
ગાડી તો ઊંચી ખેંચું ખબર,
ના ના કાલ.
ઓવે આયામ
હા અલે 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 અલે
આમ જ
ઓવે
અલે અલે
આમ ગાડી તો ભમ દઈને જાય.
માર ભાઈ એવી રીતે ખેંચી લે ગાડી.
પણ આ ખેંચવાનું, ગાડી ખેંચવાની છે
હા હા ગાડી ખેંચી લે.
આમે આ આ ટોચિંગ કરવા રાખું પાહો,
ઓવે તમને નહીં ખબર હોય.
હે?
આમ બાંધી
હા
હા ખાલી આ હેડે જ જાય.
આમ
આમ જો તો, આમ જો તો. એટલે ગાડીઓ ખેંચવાની છે મને નહીં ગાડીઓ.
છેલ્લે નહીં મારવાનો.
અરે મોટી આમ મોટી ગાડી હોય ને મોટી ગાડીઓ તો માર ભાઈ ખેંચી લઈ જાય.
ગાડિયાની જ વાત છે ને. ઈ તો આ ઈ નહીં કહેતા, ઓલો મેરો આવે છે ને એટલે ઓલા નાના છોકરા રમવાની કે
હા હા તો
એટલે એની નહીં કહેતો, એટલે મોટી કહું હું.
તો શી મોટી આવડી
એ મોટી
મોટી ગાડીઓ આવે ને.
આવડી
આ પણ છોકરાને રમવાની ને, પણ
હા અલ્યા આપણે ઓલી
રમવાની કે મોટી?
છોકરાને રમવાની ને.
એટલે પાંચ દસ લાખની નહીં આવતી.
પાંચ દસ ની, એ પાંચ દસ ની ઈ જ આવે.
પાંચ દસ ની રમવાની.
અલ્યા હું હેલવાની ખેંચવાની કાલ આવી જાજો બે જણા, બરોબર?
હા એમ, હા હા વાંધો નહીં,
સાચું પાકું.
હા સાચું પાકું. ઘરે લેવા આવીશ ઠેઠ.
ખાવાનું
પણ પૈસા થશે બીજા હો.
ખાવા બાવાનું તમને તમારા ઘરે, મારા ઘરે નહીં.
તો તો બસો થાય. લાવો હો બીજા
હવે તો કશું નહીં રી બાપ, ખાલી કરી
એમ
ખાવાનું એક કામ કરો, તમારે
નાખ્યો.
નહીં એમ નહીં
ડોસીને કહી દીધું
પણ મોહી થાય તમને.
એમ નહીં, હું શું કહું, પૈસા બીજા થશે, પૈસા બીજા થશે બોલો.
હા હે
હા પૈસા બીજા થશે બોલો.
પૈસા કેટલા થાય?
હે બીજા સો રૂપિયા છે, મારા ભાઈ નહીં કહેવાનું.
હોય.
મારે હું મારા ભાઈને કહે છો ને તો મને હાલશે નહીં કશું પાછો.
એવું હા નહીં હાલે.
ના એટલે તમારે મારા ભાઈ નહીં કહેવાનું, મને મને હાલ દો પૈસા.
હા
હોય એ રીતે કરો, લાવો. તમારે કહેવાનું નહીં હો, જો કીધું ને તો કઈ નહીં.
શું કરો હો?
એ તો અમારી વાતો કરી છે કે તમે ના હો ને તો ગાડીમાં ખાલી અંદર ડ્રાઈવરમાં રહેજો એમ વાત કરીએ.
એ તો
હવે નાના છોકરા રમવાના થોડા ડ્રાઈવર હોય.
તમે આગળ ખેંચજો દોરડું બાંધી.
અલે આમ આમ હે આમ જ તો.
અલે એ રીતે નહીં, આ આ દોરડું છે કે નહીં એ રીતે આ ગાડીને આગળ બાંધીને આમ ખેંચવાની અને આ બે જા અંદર.
હા કાલ ને કાલ કાલ કેટલા વાગે?
હે કાલ જ, કાલ પાકું.
કેટલા વાગે?
હે કાલ ના હોય ને તો ચાર થી પાંચ વાગે આવી જજો.
કેટલા વાગે? સાચું?
હા અને એ પાંચ રાતે બાર એક વાગ્યા સુધી રહેવું પડશે.
અને ચાર પાંચ વાગે નહીં આવે? સાંભળો મારી વાત, એ તો વાંધો નહીં, પણ હું કઈ વાપરો હવે
હા
હા
તમે ચાર થી પાંચ વાગ્યા સુધી નહીં આવે ને તો આ જ્યા
હા કઈ વાંધો કઈ વાંધો નહીં, પણ હું આવીને ઠેઠ અહીં લેવા આવીશ હો બાઇક લઈ.
બરોબર નક પાછા આપણા ભાઈ ફાટી તો વેણવાની છે. હો એ તો વાંધો નહીં, પણ ખબર પડી ગઈ મેં કીધું.
આ આને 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 શું આલ્યું કહેવાય?
આને ઓલી
એ કે ને આને મોરથી પૈસા આલો ને એને શું કહેવાય એમ?
શું કહેવાય મોરથી ના લે ને
બાનું કે બાનું બાનું
બાણું બાણું બાણું
આ બાણું
બાનું
હા બાણું બાણું.
બાણું બાણું
બાનું કે ને કઈક.
એટલે બાણું મોરી સો રૂપિયા લઈ જ બાણું
હા હા બાનું જ બરાબર.
અહીં બાણું.
અહીં બાનું આલ્યું એમ સમજી લેવાનું તમારે.
બરોબર.
ચાર થી પાંચ વાગ્યા સુધી તમે ના આયા તો આ જ્યા.
હા કઈ વાંધો નહીં,
હા હા તો નહીં મળે હો પછી.
હટ ભાઈ આપણે
કઈ વાંધો નહીં.
હા હેલો.
હટ ભાઈ, તું જાતા લેવું હોય હું જોઉં મારા કામે.